મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ અને શ્રી આનંદના ગરબા મંડળ આયોજિત શ્રી હિંગળાજ માતાજી જન્મોત્સવની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી. 2 દિવસ ચાલેલા જન્મોત્સવમાં ભાવસાર સમાજના પરિવારોએ માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવી. શ્રી હિંગળાજ માતાજીના જન્મોત્સવ નિમિત્તે બાલકનાથ મંદિર ખાતેથી લાઇટિંગવાળી બગીમાં ભવ્ય શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી ઓધારી માતાના મંદિરે પૂર્ણ થતાં માતાજીની 108 દીવડાની સમૂહ આરતી કરી ધન્યતા અનુભવી. શોભાયાત્રામાં ડીજેના તાલે ભાવસાર સમાજના પરિવારો રાસ ગરબા રમતા રમઝટ જોવા મળી. મોડાસા શહેરમાં શોભાયાત્રા નીકળતા વાતાવરણ ભક્તિમય બન્યું. ભાવસાર સમાજના પરિવારોની આસ્થા અને એકતાના દર્શન જોવા મળ્યા.
મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ દ્વારા આજે મારા મહિલા મંડળ આનંદના ગરબા દ્વારા હિંગળાજ માતાનો જન્મ ઉત્સવ મનાવવામાં આવ્યો. લગભગ 17 વર્ષથી અમે બહેનો દ્વારા આ જન્મ મહોત્સવ અને હિંગળાજ માતાનો ઉજવીએ છીએ અને ધામધૂમથી અમે કાલે બે તેરસો હોવાથી કાલે અમે માતાજીની કેક કાપી અને ખૂબ આનંદ કર્યો. અમે કાલે રાસ ગરબા ગાયા અને આજે સવારે આનંદનો ગરબો કર્યો, મહિલા સંમેલન કર્યું અને આજે વાસ્તે ગાસ્તે બાલકદાસજીના મંદિરથી અમે રથયાત્રા કાઢી અને છેક અમે અહીંયા ઔધારી માતાના પ્રતાંગણની અંદર માના જય જયકાર સાથે અમે પધાર્યા અને અત્યારે 108 દીવડાની આરતી થઈ રહી છે અને મા જગત જનની મા જનતા અમારા ભાવસાર સમાજનું એવું સરસ એવું આનંદમય વાતાવરણ બનાવ્યું છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધમય અમારો સમાજ આજે એકમય થઈ અને એકતાના સમૂહ વળી અને આજે એકતા અને જે આપણે કહી રહ્યા છીએ કે ધર્મનો પ્રચાર કરો અને અમે અમારો સમાજ એવો ધર્મનો પ્રચાર કરી રહ્યો છે, સનાતન ધર્મને સનાતન કરી રહ્યો છે અને અમારો ભાવસાર સમાજ એક થઈ અનેક થઈ અને સર્વને એવું વિનંતી કરે છે કે આપણે હિન્દુત્વ જગાવો. જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.